તો જય માતાજી મિત્રો, જય આપીર, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધે મજા? અને હું પણ મજામાં જ છું. ને આજે જો મારે હે ને હવાર હવારમાં કામ હે, એક ટાંકો દવા છાંટવાની છે, એટલે મારે એકને જ એક ટાંકો છાંટવાની છે. આ છોટુભાઈને તો આખો દી છાંટવાની છે. હું કેવું છોટુભાઈ?
બસ કરમની કઠણાઈ.
ટાઈડના બેન જો છોટી ગયા બે અત્યારમાં. હાલો ખીલબા ટાંકો લેવાનો જવા દો. હાલો ત્યારે આગળ વધો. હાલો હવે જવાનું છે અમારે ટાંકો ભરવા, પછી દવા બધી નાખવાની છે, પછી એક જ ટાંકો હું સટાવું ઘડીક અત્યારમાં. હાલો મિત્રો, જો આપણે ટાંકો હાલ બધું લઈ લીધો છે અને પાવર આવી ગયો. અત્યારે લગીને પાવર નતો એટલે ટાંકો નતા ભરતા. હવે જો ટાંકો ભરવાનો છે, મામા હાલ બાજુ ચાલુ કરવા ગયા મોટર, એટલે નળી પાણી આવશે. આ કેટલા લીટરનો છે? પાંચસો, ત્રણસો, ચારસો ને પાંચસો રેડી. હાલો ફટોફટ આમ ટાંકો ભરી લે. તો મિત્રો આપણે દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ. જો આપણા છોટુભાઈ આમ આગળ છે, મામા આમ આગળ દવા છાંટે છે. જો આમાં સિસ્ટમ એ ખારી, જો તમે જો વીટા માંડે ઓ આ રીત પછી ઉખેરવાનું. જો હાલો થોડીક દવા છાંટી લે. હાલો મિત્રો, જો આમ મામા દવા છાંટે છે. જો હાલ બધા ખડની દવા છાંટી. છોટુભાઈ જો અમારે
નળી ખેંચી હી.
નડી ખેંચે. હા, ઓલ બાજુ આવે હરવી હરવી હાલી આવે. આપણે અહીંયા હતા પણ છોટુભાઈ કે અહીંયા ના રહેવા, બેહો ને કે ઘડીક. હાલો મંડી તે દવા છાંટવા. હાલો મિત્રો, હવે હું હિતુભાઈ વાડીએથી વીએ છું સાઈડ ઉપર, કેમ કે અહીંયા દવા છાંટવા નથી. એક એક ટાંકો છટાયો, એક નહીં અડધો ખાલી થયો હોય તો ભલે, એટલે છાંટીને પછી વી આવ્યો. હિતેશભાઈ આપણે મૂકી અને એને કામ હતું અહીંયા જવા ગયા. આપણા વિશાલભાઈ વી આવ્યા છે. આપણે આવીને થોડુંક જમી લીધું, કેમ કે આપણું. તો હાલો મિત્રો, હું અત્યારે વ્યય છું ઘરે અને આપને અત્યારે જો માથા જેવું દુખે એટલે હવે આપણે ચા ચા બનાવે સતીશભાઈને સીન દીધું છે કે ચા બનાવી નાખ, આપણે સ્પેશિયલ ચા પીવો છે. તો હાલો એ ફટાફટ ચા બનાવે એટલે પછી પી લે. તો મિત્રો અત્યારે હું જો આવ્યો તો બહાર, તો આ જો ટ્રેક્ટર હતું ને અહીંયા અહીંયા પડ્યું હતું, કેમ કે આઘું લઈ લીધું. અહીંથી છત્રીમાં સડે, અહીં પીડ્યું હોય ને તો પછી ડાયરેક્ટ જાય અંબાઈ જાય મીનકી. ત્યારબાદ બહાર લેવા આવ્યો તો આ ટ્રેક્ટરને થોડું વાંહે ખેડી લીધું અને જો કબૂતરા બધે બહાર દે, નગર હે ને અહીં સડી જાય ડાયરેક્ટ. આ સારું કર્યું લઈ લીધું, નગર અડધા કબૂતરા ખાઈ જાત મીંદડી. વેરા હતા મેં લઈ લીધું. તો ઉપર ચડીને જોઈ જવું કે ઓછું છે નહીં ને, અહીંથી તડપ મારીને પૂગી જાય એવું છે. હું બારો ચડી જાઉં. મિત્રો ઘોડી અહીં સાઈ દેખાતી છે નહીં, ઘોડી હા પડી ઘોડી અહીંયા છે, પણ અહીંયા જો પીછા ન ખીરા ને ખે વળી મીંદડી સીધી અહીંયા હેઠે બી આવી હોય ને.
નકર તો મસલ તડપ મારીને એ કબૂતરાને લઈને વહી જાય ને, મારો તો આમ ડગી જાય મગજ. જોઈ લે આપણે બધા એમાં લાગે ઠેદ.